નમસ્કાર ખેડૂત મિત્રો, શુભલાભ એગ્રી ઇનપુટ પ્રાઇવેટ લિમિટેડમાંથી હું જનક ગોસ્વામી. ખેડૂત મિત્રો, તલ એ આપણા વિસ્તારનો ખૂબ જ અગત્યનો અને મહત્વનો પાક છે, પરંતુ ખેડૂત મિત્રો, આ તલની અંદર જ્યારે ફ્લાવરિંગ આવતું હોય ત્યારે સુકારાનો પ્રશ્ન એ ખેડૂતોને ખૂબ જ મૂંઝવતો હોય છે. પરંતુ ખેડૂત મિત્રો, બરડિયા ગામના આપણા પ્રગતિશીલ ખેડૂત જયેશભાઈ વજુભાઈ આનું એક સચોટ નિરાકરણ લઈ આવ્યા છે. તો આપણે આ ખેડૂત મિત્ર પાસેથી જાણીએ કે આપણે આપણા તલની અંદર જો સુકારાના પ્રશ્નને નિયંત્રિત કરવો હોય તો શું કરવું જોઈએ. તો આપણા પ્રગતિશીલ ખેડૂત જે છે જયેશભાઈ, એની પાસેથી જાણીએ કે એના તલના પાકની અંદર જે સુકારો આવેલો તો એણે એવા તે કયા પગલાં લીધા જેના કારણે એ સુકારો નિયંત્રિત થઈ ગયો. એ જયેશભાઈ, સૌ પ્રથમ તો અમારા ખેડૂતોને તમારું પૂરેપૂરું નામ જણાવો.
જયેશભાઈ વજુભાઈ ડાવરા, ગામ
જયેશભાઈ વજુભાઈ ડાવરા, તમારું ગામ જાંબાળા, તાલુકો વિસાવદર અને જિલ્લો જુનાગઢ.
જાંબાળા, વિસાવદર.
હવે જયેશભાઈ, અમારા ખેડૂતોને જણાવો કે તમારા તલની અંદર સુકારાનો પ્રશ્ન, આ ખેડૂત મિત્રો આપણે આ જે જોઈ શકાય છે આ રીતનો જયેશભાઈના તલની અંદર સુકારાનો પ્રશ્ન આવેલો.
હા,
તો જયેશભાઈ, આ સુકારા માટે તમે ક્યાં પગલાં લીધા?
સુકારા માટે આ એક કીટ પાઈ હતી.
બરાબર, આ શુભલાભ એગ્રી ઇનપુટ પ્રાઇવેટ લિમિટેડની ખેડૂત મિત્રો કીટ છે, એની અંદર ફોર્મ્યુલા એસી અને ટીમ ચોવીસ. બરાબર, આ તમે કેટલા એકરની અંદર પીવડાવી?
મારી પાસે પંદર વીઘાના તલ છે, એમાં ત્રણ કીટ પાઈ હતી.
બરાબર બરાબર, ત્રણ એકરની અંદર તમે ત્રણ કીટ પીવડાવી.
હા,
બરાબર, તો આ કીટ પીવડાવ્યા પછી તમને કેવું રિઝલ્ટ મળ્યું?
તે પછી હુકારો હાલ્યો જ નથી, હસોડો એમનો સોયટો એ સોટી ગયો.
બરાબર, સુકારો બંધ, સદંતર બંધ.
હા હા, સો દી થયા પાયું એના, એમનેમ છે.
બરાબર, ચોવીસ દિવસ. બરાબર, ને સુકારો એકદમ બ્રેક અને તલ એકદમ લીલાછમ.
હા હા
બરાબર, એટલે તમને સો સો ટકા પરિણામ મળ્યું જયેશભાઈ.
હા, તે પછી હાલ્યું નથી. લ્યો, નકર તે આ એક છોડો હુકાય ને તો આમ લાગત લાઈન થતી.
બરાબર બરાબર, ને આ પાયા પછી એકદમ બ્રેક.
હા.
જોયું ખેડૂત મિત્રો, આ છે શુભલાભ એગ્રી ઇનપુટ પ્રાઇવેટ લિમિટેડની પ્રોડક્ટ ફોર્મ્યુલા એસી અને ટીમ ચોવીસ. ખેડૂત મિત્રો, ફોર્મ્યુલા એસી એની અંદર વીસ ટકા એક્ટિવ કાર્બન છે, એલ્જિન છે, પ્રોટીન છે, વિટામિન છે, અને આ જે ટીમ ચોવીસ છે એની અંદર ચોવીસ પ્રકારના અલગ અલગ બેક્ટેરિયા. ખેડૂત મિત્રો, આ બંને પ્રોડક્ટ જે છે એ આપણા તલના પાક માટે આશીર્વાદ સ્વરૂપ પ્રોડક્ટ છે. તો ખેડૂત મિત્રો, જો તમે પણ સુકારાના પ્રશ્ન અનુભવતા હોય તો Shubh Labh agri agri input private લિમિટેડની kit ફોર્મ્યુલા એસી અને ટીમ ચોવીસ અપનાવો અને સારામાં સારું ઉત્પાદન મેળવો. આપણા જે પ્રગતિશીલ ખેડૂત છે જયેશભાઈ, એમને તલના પાકની અંદર સારામાં સારું ઉત્પાદન મળે એવી શુભલાભ પરિવાર વતી હું એમને શુભ શુભકામના પાઠવું છું. જય જવાન, જય કિસાન.